નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ચાલુ વર્ષે મેઘરાજાએ ઓછું હેત વરસાવ્યું છે, જેના કારણે ગત વર્ષે છલકાયેલા જિલ્લાના પાંચેય જળાશયો આ વર્ષે અધૂરા છે. ગત વર્ષે સાપેક્ષમાં નવથી વીસ ઇંચ સુધી ઓછો વરસાદ નોંધાયો છે. સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં જોઈએ તેવી મેઘકૃપા થઈ નથી. ગીર સોમનાથ જિલ્લામાં આ વર્ષે મેઘરાજાની મહેર ઓછી થતા જિલ્લાના જળાશયો અધૂરા રહ્યા છે. ગત વર્ષે આ સમયે તમામ જળાશયો છલકાઈ ગયા હતા, પરંતુ આ વર્ષે સ્થિતિ અલગ છે. સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર વી કે કારાવદરાના જણાવ્યા અનુસાર જિલ્લાની પાંચ સિંચાઈ યોજના પૈકી હિરણ બે હાલ પાસઠ પોઈન્ટ બાણું ટકા ભરાયેલો છે. આ વર્ષે તેના કેચમેન્ટ વિસ્તારમાં માત્ર ચૌદ ઇંચ વરસાદ નોંધાયો છે, તો ગત વર્ષે આ સમયે જળાશય છલકાઈ ગયો હતો અને ચોત્રીસ ઇંચ વરસાદ પડ્યો હતો. આમ આ વર્ષે વીસ ઇંચ ઓછો વરસાદ નોંધાયો છે.
કાર્યપાલક ઇજનેર શ્રી જે કે કારાવદરા, ગીર સોમનાથ સિંચાઈ વિભાગ. સોમનાથ જિલ્લામાં કુલ પાંચ સિંચાઈ યોજના આવેલી છે, જેમાં આપણે પ્રથમ વાત કરીએ તો સિંગોડા સિંચાઈ યોજના છે, જેમાં આજની તારીખે ડેમ એંસી ટકા જેવો ભરેલો છે અને હાલ એકવીસ ઇંચ વરસાદ કમાન્ડ એરિયામાં થયેલ છે. જ્યારે ગત વર્ષની વાત કરીએ ત્યારે આ સમય દરમિયાન ડેમ ભરાઈ ગયેલો હતો, ત્રીસ ઇંચ જેવો વરસાદ પણ કમાન્ડ એરિયામાં થયેલો હતો. પછી આપણે વાત કરીએ રાવલ સિંચાઈ યોજનાની, જેની આજની હાલની સ્થિતિ બાવન ટકા ડેમ ભરાયેલો છે અને અગિયાર ઇંચ વરસાદ પડેલો છે. જ્યારે ગત વર્ષમાં એકસઠ ટકા ડેમ ભરાયેલો હતો અને એકવીસ ઇંચ વરસાદ પડેલો હતો. તેમજ મચ્છુંદરી સિંચાઈ યોજનામાં હાલની પરિસ્થિતિએ એકાણું ટકા ડેમ ભરાયેલો છે તેમજ પંદર ઇંચ કમાન્ડ એરિયામાં વરસાદ થયેલો છે. જ્યારે ગત વર્ષની સ્થિતિએ જોઈએ તો અઠ્ઠાણું ટકા ડેમ ભરાયેલો હતો અને ત્રીસ ઇંચ વરસાદ થયેલો હતો. તેમજ હિરણ બે સિંચાઈ યોજનામાં આ વર્ષ પાસઠ ટકા ડેમ ભરાયેલો છે અને ચૌદ ઇંચ કમાન્ડ એરિયામાં વરસાદ થયેલ છે. જ્યારે ગત વર્ષ નેવું ટકા ડેમ ભરાયેલો હતો અને ચોત્રીસ ઇંચ વરસાદ થયેલો હતો. તેમજ હિરણ એક સિંચાઈ યોજનામાં હાલની પરિસ્થિતિએ સડસઠ ટકા ડેમ ભરાયેલો છે, ત્રેવીસ ઇંચ વરસાદ થયેલ છે. જ્યારે ગત વર્ષ સો ટકા ડેમ ભરાયેલો હતો અને એકતાલીસ ઇંચ વરસાદ થયેલો હતો. આમ કુલ સરેરાશ ગત વર્ષની સાપેક્ષે આ વર્ષ વરસાદ કમાન્ડ વિસ્તાર તેમજ જિલ્લામાં ઓછો થયેલો છે, જેથી ડેમની ટકાવારી સરેરાશ ઓછી ભરાયેલી છે. જો વરસાદ સારો રહેશે તો સંપૂર્ણ સિંચાઈ યોજના ભરાઈ જવાની આશા છે, જેથી કરીને આવનારા ઉનાળામાં કે કોઈ પણ પાણીની સમસ્યા સર્જાશે નહીં.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.